Mahabharata Mahabharata Mahabharata. अथ श्री Mahabharata कथा। Mahabharata कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की। सारथी जिसके बने श्री Krishna भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा। शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम् धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
પરીક્ષિતનો પુત્ર જન્મેજય તેના ભાઈઓ સાથે કુરુક્ષેત્રના મેદાનો પર તેમના લાંબા બલિદાનમાં હાજરી આપી રહ્યો હતો. તેના ભાઈઓ ત્રણ હતા, શ્રુતસેન, ઉગ્રસેન અને ભીમસેન. અને જ્યારે તેઓ યજ્ઞમાં બેઠા હતા ત્યાં સરમાં આકાશી કૂતરીનું એક સંતાન સ્થળ પર પહોંચ્યું અને જન્મેજયના ભાઈઓ દ્વારા દુઃખી થઈને તે પીડાથી રડતો તેની માતા પાસે ભાગી ગયો. અને તેની માતાએ તેને અત્યંત રડતો જોઈને પૂછ્યું, તું આમ કેમ રડે છે? તને કોણે માર્યો? અને આ રીતે પૂછપરછ કરવામાં આવતા તેણે તેની માતાને કહ્યું, જન્મેજયના ભાઈઓ દ્વારા મને ખૂબ જ દુઃખ થયું છે.
અને તેની માતા સરમા આ સાંભળીને અને તેના પુત્રની વેદનાથી ખૂબ જ વ્યથિત થઈને તે જગ્યાએ ગઈ જ્યાં જન્મજય તેના ભાઈઓ સાથે તેના લાંબા સમયથી ચાલતા યજ્ઞમાં હતો. અને તેણે ક્રોધમાં જન્મજયાને સંબોધીને કહ્યું, આ મારા પુત્રનો કોઈ દોષ નથી, જેમ તમે મારા પુત્રને માર્યો છે જેણે કોઈ દોષ કર્યો નથી. તેથી જ્યારે તમે ઓછામાં ઓછી અપેક્ષા રાખશો ત્યારે તમારા પર અનિષ્ટ આવશે. જન્મેજય આ રીતે આકાશી કૂતરી સરમર દ્વારા સંબોધવામાં આવ્યો. તે ખૂબ જ ચિંતિત અને હતાશ થઈ ગયો. અને બલિદાન સમાપ્ત થયા પછી હસ્તિનાપુરા પાછા ફર્યા અને પુરોહિતાની શોધમાં ભારે વેદના કરવા લાગ્યા, જે તેના પાપ માટે મુક્તિ મેળવીને શ્રાપની અસરને તટસ્થ કરી શકે. એક દિવસ પરીક્ષિતના પુત્ર જન્મજય શિકાર કરતી વખતે તેના આધિપત્યના એક ચોક્કસ ભાગમાં એક સંન્યાસનું અવલોકન કર્યું, જ્યાં ખ્યાતિના ચોક્કસ ઋષિ શ્રુતશ્રવ રહેતા હતા. તેમને સોમશ્રવ નામનો એક પુત્ર હતો, જે તપસ્વી ભક્તિમાં ઊંડો પ્રવૃત્ત હતો. હે જન્મેજય, આ મારો પુત્ર તપસ્વી ભક્તિમાં ઊંડો, વેદના અભ્યાસમાં સિદ્ધ થયેલો અને મારા સંન્યાસના સંપૂર્ણ બળથી પરિપૂર્ણ છે. તે સાપના ગર્ભથી જન્મ્યો છે, જેણે મારા મહત્વપૂર્ણ પ્રવાહીને પીધું હતું. જો તમે તેને સહન કરી શકો તો તમે તેને લઈ જાઓ. અને તેના ભાઈઓને આ દિશાઓ આપીને રાજાએ તક્ષશિલા તરફ કૂચ કરી અને તે દેશને તેના અધિકાર હેઠળ લાવ્યો. આ સમયે અયોદા ધૌમ્ય નામના ઋષિ હતા અને અયોદા ધૌમ્યના ત્રણ શિષ્યો હતા, ઉપમન્યુ, અરુણી અને વે. અને ઋષિએ આ શિષ્યોમાંના એક પંચાલના અરુણીને ચોક્કસ ક્ષેત્રના પાણીના પ્રવાહમાં ભંગ અટકાવવા માટે કહ્યું અને પંચાલના અરુણી આ રીતે તેમના પ્રિસેપ્ટર દ્વારા આદેશ આપ્યો, સ્થળ પર સમારકામ કર્યું. અને તે વ્યથિત હતો, કારણ કે તે તેના ઉપદેશકની બોલી ન કરી શક્યો. પણ લંબાણપૂર્વક તેણે રસ્તો જોયો અને કહ્યું, સારું, હું આ રીતે કરીશ. તે પછી તે ભંગમાં ગયો અને ત્યાં જ સૂઈ ગયો અને આમ પાણી બંધ થઈ ગયું હતું. અને થોડા સમય પછી ઉપદેશક અયોડા ધૌન્યાએ તેમના અન્ય શિષ્યોને પૂછ્યું કે પંચાલના આરુણી ક્યાં છે? અને તેઓએ જવાબ આપ્યો, મહારાજ, તેને જાતે જ એમ કહીને મોકલવામાં આવ્યો છે કે જાઓ, પાણીના પ્રવાહમાં બંધ કરવાનું બંધ કરો. ક્ષેત્ર આમ યાદ અપાવ્યું ધૌમ્યા. અને ત્યાં પહોંચીને તેણે બૂમ પાડી, પાંચલાની હો, આરુણી, તું ક્યાં છે? અહીં આવો મારા બાળ. અને આરુણી પોતાના ગુરુનો અવાજ સાંભળી ઝડપથી જળકોષમાંથી બહાર આવ્યો અને તેના ગુરુ સમક્ષ ઊભો રહ્યો.
આ રીતે ઉપદેશકે સંબોધીને જવાબ આપ્યો, કારણ કે તમે ખાડામાંથી ઊભા થઈને પાણીનો માર્ગ ખોલ્યો છે, ત્યારથી તમારા ઉપદેશકની કૃપાની નિશાની તરીકે તમને ઉદ્દાલકા કહેવામાં આવશે. અરોદા ધૌમ્યાના અન્ય શિષ્યોનું નામ ઉપમન્યુ હતું અને ધૌમ્યાએ તેને એમ કહીને નિયુક્ત કર્યા કે જાઓ, મારા બાળક ઉપમન્યુ ગાયની સંભાળ રાખો, અને તેમના ગુરુના આદેશ મુજબ તે ગાયની સંભાળ લેવા ગયો. અને તેના ગુરુએ તેને શરીરની સારી સ્થિતિમાં જોઈને પૂછ્યું, ઉપમન્યુ, મારા બાળક, તું શાના આધારે તારી જાતને ટેકો આપે છે? તું અત્યંત ભરાવદાર છે. અને તેણે જવાબ આપ્યો, સાહેબ, હું ભીખ માંગીને મારી જાતને ટેકો આપું છું. અને તેના ઉપદેશકે કહ્યું, ભિક્ષામાં જે પ્રાપ્ત થાય છે તે મને અર્પણ કર્યા વિના તમારે તેનો ઉપયોગ કરવો જોઈએ નહીં. અને ઉપમન્યુ આમ કહીને ચાલ્યો ગયો અને ભિક્ષા મેળવીને તેણે તે જ તેના ઉપદેશકને આપી અને તેના ગુરુએ તેની પાસેથી આખું પણ લીધું અને તે હજી પણ શરીરની સારી સ્થિતિમાં છે એ સમજીને તેના ગુરુએ તેને કહ્યું, ઉપમન્યુ, મારા બાળક, હું તારા માટે કંઈ છોડ્યા વિના દાનમાં જે કંઈ મેળવો છો તે પણ હું તારી પાસેથી લઈ લઉં છું. તો પછી તમે કેવી રીતે કરશો? હાલમાં તમારી જાતને ટેકો આપવાનું મન થાય છે. અને ઉપમન્યુએ આમ પ્રશ્ન કરીને જવાબ આપ્યો, સાહેબ, હવે હું આ ગાયના દૂધ પર જીવી રહ્યો છું. અને ત્યાર પછી તેના ગુરુએ તેને કહ્યું, મારી સુમતિ મેળવ્યા વિના દૂધને યોગ્ય બનાવવું તમારા માટે કાયદેસર નથી. અને ઉપમન્યુએ અવલોકનોના ન્યાય માટે સંમતિ આપીને ગાયની સંભાળ રાખવા માટે ચાલ્યો ગયો. અને તેના ઉપદેશક દ્વારા સંયમિત તે ભિક્ષા પર ખવડાતો નથી કે તેની પાસે ખાવા માટે બીજું કંઈ નથી. તે દૂધ પીતો નથી, તે ચાખતો નથી. ફે અને ઉપમન્યુ એક દિવસ ભૂખથી ત્રાસી ગયો, જ્યારે જંગલમાં તેણે આર્કા તેસ્ક્લેપિયાસ ગિગાન્ટાના પાંદડા ખાધા. અને તેણે જે પાંદડા ખાધા હતા તેના તીખા, તીક્ષ્ણ, કઠોર અને ખારા ગુણોથી તેની આંખો પ્રભાવિત થઈ, તે અંધ બની ગયો. અને જ્યારે તે સરકતો હતો ત્યારે તે ખાડામાં પડ્યો. અને તે દિવસે જ્યારે સૂર્ય પશ્ચિમ પર્વતોના શિખર પાછળ ડૂબી રહ્યો હતો ત્યારે તે પાછો ન આવ્યો. ત્યારે ઉપદેશકે તેના શિષ્યોને જોયું કે ઉપમન્યુ હજી આવ્યો નથી અને તેઓએ તેને કહ્યું કે તે પશુઓ સાથે બહાર ગયો છે. પછી ઉપદેશકે કહ્યું, ઉપમન્યુને મારા દ્વારા દરેક વસ્તુના ઉપયોગથી અટકાવવામાં આવે છે, અલબત્ત, અને તેથી મોડું થાય ત્યાં સુધી ઘરે આવવાનો નથી. ચાલો આપણે તેની શોધમાં જઈએ. અને આટલું કહીને તે પોતાના શિષ્યો સાથે જંગલમાં ગયો અને બૂમો પાડવા લાગ્યો, ઉપમન્યુ, તું ક્યાં છે? અને ઉપમન્યુએ તેના ઉપદેશકનો અવાજ સાંભળીને ઊંચા સ્વરમાં જવાબ આપ્યો, અહીં, હું કૂવાના તળિયે છું. અને તેના ઉપદેશકે તેને પૂછ્યું કે તે ત્યાં કેવી રીતે આવ્યો?
અને ત્યાર પછી તેના ઉપદેશકે તેને કહ્યું, જોડિયા અશ્વિન દેવતાઓના સંયુક્ત ચિકિત્સકોનો મહિમા કરો અને તેઓ તમને તમારી દ્રષ્ટિ પુનઃસ્થાપિત કરશે. અને આ રીતે ઉપમન્યુએ તેના ઉપદેશક દ્વારા નિર્દેશિત ઋગ્વેદના નીચેના શબ્દોમાં જોડિયા અશ્વિનનો મહિમા કરવાનું શરૂ કર્યું. તમે સૃષ્ટિ પહેલા અસ્તિત્વમાં છો. હે પ્રથમ જન્મેલા માણસો, તમે પાંચ તત્વોના આ અદ્ભુત બ્રહ્માંડમાં પ્રદર્શિત થયા છો. હું તમને શ્રવણ અને ધ્યાનથી પ્રાપ્ત જ્ઞાનની મદદથી પ્રાપ્ત કરવા માંગુ છું, કારણ કે તમે અનંત છો. કુદરતનો જ માર્ગ છે અને બુદ્ધિશાળી આત્મા છે જે તે અભ્યાસક્રમમાં ફેલાયેલો છે. તમે સુંદર પીછાવાળા પક્ષીઓ છો જે એક વૃક્ષ જેવા શરીર પર છે. તમે દરેક આત્માના ત્રણ સમાન લક્ષણો વિના છો. તમે અજોડ છો. તમે સુવર્ણ ગરુડ છો. તમે તે સાર છો જેમાં બધી વસ્તુઓ અદૃશ્ય થઈ જાય છે. તમે ભૂલથી મુક્ત છો અને કોઈ બગાડ જાણતા નથી. તમે સુંદર ચાંચના છો જે અન્યાયી રીતે પ્રહાર કરશે નહીં અને દરેક એન્કાઉન્ટરમાં વિજયી છો. તમે ચોક્કસપણે સમય પર વિજય મેળવો છો. અને આ રીતે ઉપમન્યુએ અને ઉપદેશક દ્વારા નિર્દેશિત ઋગ્વેદના નીચેના શબ્દોમાં જોડિયા અશ્વિનનો મહિમા કરવાનું શરૂ કર્યું. તમે સૃષ્ટિ પહેલા અસ્તિત્વમાં છો. હે પ્રથમ જન્મેલા જીવો, તમે પાંચ તત્વોના આ અદ્ભુત બ્રહ્માંડમાં પ્રદર્શિત થયા છો. હું શ્રવણ અને ધ્યાનથી મેળવેલા જ્ઞાનની મદદથી તમને મેળવવાની ઈચ્છા છે, કારણ કે તમે અનંત છો. તે અશ્વિન, તમે તે વાછરડાના સર્જક છો. વર્ષ એ એક ચક્રની નેવ છે કે જેની સાથે સાતસો વીસ સ્પોક્સ જોડાયેલા છે, જે ઘણા દિવસો અને રાતનું પ્રતિનિધિત્વ કરે છે. આ ચક્રનો પરિઘ જે બાર મહિના દર્શાવે છે તેનો અંત નથી. આ ચક્ર બ્રહ્માથી ભરેલું છે અને કોઈ બગાડને જાણતું નથી. તે બધા જીવોને અસર કરે છે, પછી ભલે તે અથવા અન્ય વિશ્વના હોય. સમયનું આ ચક્ર તમારા દ્વારા ગતિમાં છે.
सीख हम बीते युगों से नए युग का करें स्वागत, करें स्वागत, करें स्वागत, करें स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा।
ऋषियों की अमर
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की कहानी।
Mahabharat, Mahabharat, ओ Mahabharat.